ભારત માતા કી જય મિત્રો બલિદાન આ ભારત હે કે લાખો વીરોના બલિદાન થી મળ્યું છે આ સ્વતંત્ર ભારત એની રક્ષા કરવી એ ફરજ છે અમારી એ

શ્રી રમેશભાઈ રામાભાઈ પટેલ તેમના સો હસ્તે ધ્વજ ફરકાવી આ કાર્યક્રમ ને આગળ વધારીએ એ પહેલા વંદે માતરમ ગાન શરૂ કરીએ

जरात मराठा उत्कल वंगा गङ्गा ब्रिञ्जहिमाचल यमुना गङ्गा जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशिष मागे गाहे तव जय गाथा। जन गण मंगल दायक जय हे भारत भाग्य विधाता जय, जय हे जय हे जय हे जय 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 जय, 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 जय हिंदे धन्यवाद दे। आप अपने स्थान सोसाइटी में वो कार्य शान है है, तिरंगा लहराए में यही हमारी शान है। वीरों का बलिदान यहां, माटी की पहचान यहां, हर बुद्ध में बसता हिंदुस्तान यहां, भारत का मान यहां। चलो बेटा કરવો હોય તો અત્યારથી થોડું ધ્યાન આપો મારી વાત કરું તો હું પાંત્રીસ વર્ષથી ટ્રેનિંગ ફિલ્ડમાં છું આમ તો મેડિકલ ડોક્ટર છું પણ હવે છોડીને ટ્રેનિંગ ફિલ્ડમાં વાત કરી યોગ અને આહાર બહુ મહત્વની વસ્તુ છે છવે સાથે મળીને ધ્વજવંદન કર્યા બાદ હવે આપણી જ સોસાયટીના બાળકોએ જે ઉમંગથી તૈયારી કરી છે તેમની કૃતિ નિહાળીએ અને તેના માટે હું કુમારી પ્રેક્ષા પટેલ અને આસ્થા સુવા એમને નિવેદન કરું કે માઇક સંભાળી અને કાર્યક્રમનો દોર આગળ ચલાવે

वसान <laughs> Tajudeen, tajdeed, heh. Tajudeen, tajdeed, heh. Tajudeen, tajdeed, heh. Tajudeen, tajdeed, heh. Tajudeen, रिप्रेजेंटिंग अ स्पीच ऑन रिपब्लिक डे आज का दिन है प्राइड का 26 जनवरी रिपब्लिक डे ऑफ इंडिया संविधान ने दिया हमें पहचान राइट्स के साथ ड्यूटीज का ज्ञान डिफरेंट कल्चर वन नेशन वन हार्ट यूनिटी इन डायवर्सिटी इंडिया ट्रू आर्ट फ्रॉम स्ट्रगल एंड पेन टू ग्लोरी एंड माइट आर थ्री कलर फ्लाई विथ होप एंड लाइट आज हम प्रोमिस करते हैं country, the Republic-based National Festival of India, on 26th January 1950, the Constitution came in force. The Constitution is supreme law of India. mm-hmm <laughs>

ટોકન કોઈને આપવાના રહી ગયા હોય લેવા ના હોય શક્યા હોય કોઈની પરીક્ષા હોય કોઈ કામકાજમાં તો ટોકન નથી હોય પોતાનું ટોકન મેળવી લઈએ અને કઈ ગેમ ની અંદર ક્યુ બાળક છે એનો આપણે મેસેજ મળેલો છે આપણે હિતેશભાઈ મિસ્ત્રી હિતેશભાઈ મિસ્ત્રી ભાઈ ટોક એ આપણે ગેમમાં પણ મદદ કરશે ગેમની અંદર પાર્ટિસિપેટ દરેક ગેમનું મહત્વ દોડપૂદ મનોરંજન તો છે પણ એટલું પારદર્શક અમે કર્યું છે કે ઉંમર પ્રમાણે ઝોન બનાવ્યા ક્રમ પ્રમાણે ટોકન આપેલા છે આપણે આમાં જો ગેમ ની અંદર મીટર આપવાના છે ગોલ્ડ મેડલ સિલ્વર મેડલ અને કોપર મેડલ આમાં પણ પક્ષપાત ન થાય તો એના માટે અમે નિરીક્ષણ તરીકે આપણી સોસાયટી બહારના હેમાન ને જ્યાં છે નિકોજભાઈ પ્રજાપતિ સોરી એ પણ છે અને બહુ અનુભવી છે અમારી સાથે આ રિસેસ માં પણ જોડાયેલા છે તો તેમનું પરીક્ષણ ઈ કરશે અને હવે બીજી ખાસ કે બાળકોને નહીં પણ બાળકોના ભગી બનાવે પગે લાગી અમારી ભાષામાં કહી એમને પગે લાગી ધન્યવાદ આપણા બાળકોને તૈયાર કર્યા છે પણ જેમના બાળકો તૈયાર નથી થયા કોઈ પણ વ્યક્તિનું બાળક આ ગ્રાઉન્ડ ની અંદર થાય તો ન જોઈ આ ગેમની ની અંદર અત્યારે આ સાંસ્કૃતિક કાર્યક્રમ ની અંદર ઘણી બધી મિસગાઈડ થઈ છે હું જોતો હતો દરેક ના કાર્યક્રમ માણવો છે મારે કાર્યક્રમ માણવો